ભગવાન મહાદેવ એક એવા સરળ દેવ છે કે ઓછી ભક્તિથી રાજી થનારા છે. એની ભક્તિમાં કઠિનતા નથી, સરળતા છે. હવે તમારે નર્મદેશ્વર શિવલિંગ લેવાનું છે. નર્મદેશ્વર શિવલિંગ જો તમારી પાસે ન હોય તો નજીકનું કોઈ શિવાલય હોય તો ત્યાં જઈ અને અહીંયાથી હું તમને જે કહું એ દ્રવ્ય જે જે સુખ પ્રાપ્ત કરવું હોય એ પ્રમાણે એના ઉમેરવાના છે. સમજો કે આપણે આપણા ઘરની અત્યારે વાત કરી કે તમારી પાસે નર્મદેશ્વર શિવલિંગ છે, તમારે દક્ષિણ દિશામાં બેસવાનું છે, ઉત્તર દિશામાં મુખ રાખવાનું છે. જો આપણે સુખ શાંતિ પ્રાપ્ત કરી હોય તનની અને મનની, તો તાંબાની લોટીમાં જળ લઈ અને શિવલિંગ ઉપર અભિષેક કરો. જળનો અભિષેક કરવાથી માનવને તન અને મનની સુખ શાંતિ મળે છે. સમજો કે કોઈને રાહુ દોષ છે અથવા વંશ વૃદ્ધિમાં પ્રશ્ન છે. આ વંશ વૃદ્ધિ એવી રીતનો છે કે ચાર ભાઈ હોય તો એક ભાઈને સંતાન થાય, બીજા ન થાય, ત્રીજા ન થાય, ચોથા ન થાય. આ વંશ વૃદ્ધિનો એક દોષ છે. આવું જેને હોય એને જળમાં દુર્વા ઉમેરવાનું. દુર્વા જળમાં ઉમેરી અને શિવલિંગ ઉપર અભિષેક કરીએ તો મહાદેવ એવું કહે છે એના વંશની વૃદ્ધિ કરું છું. એને રાહુ દોષ હોય તો પણ નષ્ટ થાય છે. સમજો કે કોઈને અસાધ્ય રોગ નિર્માણ થયો છે, અનેક દવાખાના અનેક વેદો પાસે ગયા, રોગનું કારણ મળતું નથી, રોગ મટતો નથી, દોરા બાંધો, ભુવા બોલાવો, ડાકલા બેસારો, બધું જ કરવા છતાં કઈ નિર્ણય ન આવે તો મહાદેવ એવું કહે છે કે જળમાં દર્ભ ઉમેરી જે મારા શિવલિંગ ઉપર અભિષેક કરે છે એના અસાધ્ય રોગનું નિવારણ હું કરું છું. માનો કે કોઈને આત્મિક શાંતિ ન મળતી, બધું જ સુખ ભગવાને આપ્યું છે, એર કન્ડિશન બંગલો છે, એર કન્ડિશન ગાડીમાં ફરે છે, પાંચ હજારની સાડી લઈને ફરો છો, ભૌતિક સુખ એવી રીતનું છે કે તમારી પાસે બંગલો છે, તમારી પાસે સુવા માટે એક લાખ રૂપિયાનો બેડ છે, પણ ઊંઘ નથી આવતી. હોવા છતાં પણ એની તમને જે લાભ મળવો જોઈએ એની અનુભૂતિ તમને થવી જોઈએ એ ન થાય તો જળની અંદર સફેદ ચંદન ઉમેરી અને શિવલિંગ ઉપર અભિષેક કરવામાં આવે તો ભૌતિક સુખ અને આત્મિક સુખ બંને પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, એમને જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ પણ પ્રાપ્ત થાય છે. આગળ કહ્યું છે કે તમે વ્યવસાય કરો છો, વ્યવસાયમાં પ્રગતિ થતી નથી, વ્યવસાયમાં નુકસાન જાય છે, તો એવા વ્યક્તિ નારિયેળનું પાણી ભગવાન મહાદેવના શિવલિંગ ઉપર અભિષેક કરે તો એના વેપારમાં વૃદ્ધિ થાય છે. આ બધા જ દ્રવ્યનો જ્યારે તમે તમારા ઘરે નર્મદે શિવલિંગ ઉપર અભિષેક કરો છો ત્યારે એ દ્રવ્ય આપણે પ્રસાદ સ્વરૂપે થોડું લેવાનું છે, એ ગ્રહણ કરવાનું છે. અને દ્રવ્ય અર્પણ કરતા પહેલા ભગવાનને ભાવ પ્રગટ કરવાનો છે, ભગવાન હું મારા આત્મકલ્યાણ માટે મારી ભૌતિક સુવિધા માટે, મારા આત્મિક સુખ માટે જે ઉણપ છે એ આપની સમક્ષ દૂર કરવા માટે આવ્યો છું. માટે ભગવાન, આપ એવા ઔષધિ ગુણ પ્રગટ કરો જે મારા માનસ પટલની અંદર, મારા હૃદયની અંદર સ્થિર થાય અને મને સુખ અને શાંતિ મળે. આ ભાવ પ્રગટ કરી અને અભિષેક કરવાનો છે. સમજો કે આપણને કોઈ રોગ છે અને રોગના નિવારણ માટે જો ઔષધિ તમારે તૈયાર કરવાની હોય તો તામ્ર લોટીમાં સૂર્ય અસ્ત થાય ત્યારે જળ ભરી દેવાનું, એના ઉપર કોટનનું કાપડ બાંધી દેવાનું, ઈ તાંબાની લોટી ચંદ્રના પ્રકાશમાં રાખવાની. સવારમાં સૂર્યનારાયણ ભગવાન આવે એ પહેલા એ લોટી લઈ અને નર્મદેશ્વર શિવલિંગ ઉપર અભિષેક કરી, અભિષેક કરેલું જે દ્રવ્ય છે, જે પાણી છે, એ આપણે પી જવાનું છે. એ રોગમાંથી નાબૂદી થાય છે. આ પ્રયોગ નિરંતર કરવો પડે. માનો કે ઘણા લોકોને દૂધ પીવે તો પચે નહીં, પણ ભગવાને એવી લીલા કરી છે ને, જેને છે એને પચતું નથી, નથી એને મળતું નથી, જેને પચે છે એને મળતું નથી બિચારા. આપણે ડોક્ટર પાસે જઈએ ને, હવે ડોક્ટર પાસે જાઓ ને તો પૈસા વાળાને ડોક્ટર શું કે ખબર? કાજુ ન ખાતા, બદામ ન ખાતા, તમને નડશે, તકલીફ થશે, ઘી ન ખાતા. અને જેને કાંઈ વેત નથી એ દવાખાને જાય કે કાજુ બદામ ખાવા મળ્યો, ઘી ખાવા મળ્યું, ક્યાંથી બચારો ખાય? પણ બધું જ જો પચશે તમને તો સમજવાનું પરમેશ્વરની કૃપા છે તમારી ઉપર. પચે થોડુંક પરિશ્રમ કરવો પડે, શરીરને ચલાવવું પડે, મહેનત કરવી પડે. આ ભગવાને એન્જિન બનાવ્યું છે, એ એન્જિનને પચાવવા માટે ઉર્જા નિર્માણ કરવી પડે. સ્વાધ્યાય પરિવારના પ્રણેતા પૂજ્ય દાદા એવું કહે કે કોઈ વ્યક્તિ એક બદામનો દાણો ખાય તો બાર વખત સૂર્ય નમસ્કાર કરે ને ત્યારે બદામના દાણામાંથી ઉષ્મા છૂટી પડે છે. હવે આપણે એક મુઠ્ઠી ખાઈને સોફામાં બેઠા રહીએ છીએ, ક્યાંથી પચે? નથી પચતી આપણને. જેવો ખોરાક લઈએ એવી ઉર્જા, એવી ઉષ્મા આપણે નિર્માણ કરવી પડે, તો જ એમાંથી તત્વ છૂટું પડે, નહીતર ના પડે. આ મજૂરો ખેતરમાં કામ કરે, રોટલા અને શાક અને છાશ, દૂધ મળતું નથી, ફ્રૂટ તો એના બાળકોએ જિંદગીમાં જોયું પણ નથી, છતાં એ લોકો આખો દિવસ પરિશ્રમ કરે અને આપણે બધું જ ખાઈએ, કાજુ બદામ ખાઈએ, બધું ખાઈએ, બે મિનિટ કામ કરીએ તો ઘડીક બેસી જવું પડશે, થાકી જઈએ છીએ આપણે. તો પૌષ્ટિક આહાર લેવાથી શરીર પુષ્ટ નથી થતું, એને પચાવવા માટે શરીરમાં ઉર્જા નિર્માણ કરવી પડે છે. ચાલવું પડે, કસરત કરવી પડે, પુરુષાર્થ કરવો પડે, મહેનત કરવી પડે, આ બધું જ કરવું પડે. અને બહેનો માટે ઉત્તમમાં ઉત્તમ કસરત ઘરમાં પોતા મારવા, આનાથી બીજી કોઈ ઉત્તમ કસરત નહીં. કોઈ બાળકની બુદ્ધિ ઓછી હોય અથવા યાદ શક્તિ ઓછી હોય, સ્મરણ શક્તિ ઓછી હોય, તો દૂધમાં સાકર ઉમેરી અને બાળકના હસ્તે શિવલિંગ ઉપર અભિષેક કરવાનો અને દૂધ બાળકને પાઈ દેવાનું. એવું કહેવાય છે કે એકવીસ દિવસના પ્રયોગમાં એની બુદ્ધિમાં વૃદ્ધિ થાય છે.
કેવું મહાદેવે ઔષધિ કેટલી આપી તમે જુઓ.